તો ભાવનગરના પાલીતાણામાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. ઉંદરકા સહિતના 10 થી 12 ગામનો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. ભુંડરખા, પીપરડી, લવરડા સહિતના ગામડાઓને જોડતો આ મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી સર્જાઈ છે. ભાવનગરના પાલીતાણાના આ દ્રશ્યો છે, જ્યાં ભારે વરસાદને કારણે આખે આખું જનજીવન પ્રભાવિત થઈ ગયું છે અને 10 થી 12 ગામડાને જોડતો મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યાંથી અવરજવર પણ બંધ થઈ ગઈ છે. ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત બન્યું છે. મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થતા ત્યાંથી લોકોને અવરજવરમાં હાલાકી થઈ રહી છે અને ગામનો સંપર્ક પણ તૂટી ગયો છે. જોઈ શકાય છે ભારે વરસાદ.
આ શિહોર તાલુકા અને તળાજા તાલુકાને જોડતો આ રસ્તો છે. અમારે કાલે 5, 5:30, 6 વાગ્યા વાળું અમારે ફૂલ ઓવરફ્લો પાણી આવ્યું અને એના કારણે ભુંડરખા 1 થી ભુંડરખા 2 જવાનો રસ્તો અતિ બિસ્માર થઈ ગયો છે.
અહીંથી શિહોર તાલુકાનું ઢુંડસર ગામ છે છેલ્લું અને પીપળી ગામ છે એ પાલીતાણા તાલુકાનું છે, પણ બંને વચ્ચે કાંઈ ડિફરન્સ નથી, 2 કિલોમીટરનું અંતર છે અને મેઇન રસ્તો અમારે અહીંયા કહેવામાં આવે છે. અને અહીંયાથી બાજુનું ગામ છે રંડોળા, અને રંડોળા ગામનો અંદર જે પુલ નવો બનાવેલો હતો એ પણ અત્યારે બહેતર હાલતમાં પડ્યો છે અને ત્યાંથી અત્યારે વાહન વ્યવહાર ખોરવાઈ ગયા છે તેવી હાલત જોવા મળી રહી છે મને.